હા, જય માતાજી, સરપંચ બોલું. હા, આપણે મેદાનમાં મીટિંગ ગોઠવી છે ઉત્તરાયણ નિમિત્તે. આપણે પેલી મીટિંગની થોડી ચર્ચા વિચારણા કરવી છે કે ઉત્તરાયણ પર શું કરવું, બધું શું ના કરવું, એના માટે આપણે બધું ગોઠવણી કરી છે. એટલે દરેક ફળિયામાં અને દરેક સોસાયટીમાં એક એક માણસને હું કહી દઉં છું, એટલે બધા અહીંયા આપણે મેદાનમાં આવી જાઓ. એ બોકડા મૂકેલા છે, બોકડે આવીને બેહો. એટલે આપણે મીટિંગ ચાલુ કરીને મારે જે બે શબ્દો કહેવા હોય ઉત્તરાયણ વિશે, એ ચર્ચા માટે બધાને બોલાયા છે. હા, તમે આવી જાઓ, બરોબર. તો પેલા કરશનભાઈને કહી દેજો, હા, પેલા સાગરભાઈને કહી દેજો અને પેલા રમેશભાઈને, ત્રણેયને તમે ફોન કરી દો. એટલે હું હા એ ત્રણે ફળિયાવાળા માણસો અહીં આવી જાય તો આપણે ઉત્તરાયણ નિમિત્તે કોઈ પ્રોગ્રામ કરવો હોય, જમણવાર કરવો હોય, પતંગ ચડાવવાની છે રીતે ચડાવવા, કોઈ ગામમાં આપણે ઝઘડો ના થાય. આજે હું તમારા ગામનો સરપંચ છું, બરાબર? તો કોઈ માહોલ બગડવો ના જોઈએ. હા, ઉત્તરાયણ નિમિત્તે આમ એટલો આનંદથી આપણો તહેવાર જવો જોઈએ કે આમ જોરદાર મજા આવી જોઈએ. અને જમણવાર સાથે, હા, જમણવાર મારા તરફથી છે. હા, તો તમે ત્રણે ફળિયામાં કહી દો ને, બધા હું આવી જાઓ હળો, ફટાફટ હો. એ હા.
આવો આવો.
આવો, આવો.
એ આવો સરપંચ, આવો.
હા, રામ રામ રામ, મજામાં?
આવો.
ફોન આવ્યો હતો ને?
ઓ ઓ.
હા, બરાબર. તો હા, જય માતાજી. બે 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 બે.
સાચી છે. પાણી વાળતો તો ખેતરમાં.
હા હા, આવો આવો. હા ને? હા, બે, હા ભાઈ, બે, હા, બે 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 બે. પોણી ને ચા ને બધું કેવડાવ્યું છે. આપણે છોકરો ચા ને પોણી લઈને આવશે. એટલે આપણા ઉત્તરાયણ આવી રહી મમ્મી, બરાબર?
હા.
એટલે ભેગા કરવાનું કારણ મીટિંગ એટલા માટે છે કે કંઈક અલગ જ માહોલ બનાવીએ, બરાબર?
હા.
કોઈને તકલીફ ના થાય, કોઈને નડતરૂપ ના થાય.
હા.
એકબીજાના ધાબા પર જે લાઉડ સ્પીકરો મૂકે છે તો કોઈને હા, તકલીફ ના પડે.
પોલ્યુશન આવે તો.
બહુ અવાજ નહીં રાખવાનો, આપણે નોર્મલ અવાજ રાખીને હોમ થિયેટર કે ડીજે વગાડવાનું.
હા.
બરાબર?
બરોબર.
એટલે એ મેન હાચવવાનું, બરાબર? પછી જુઓ, ચાઇના દોરી તો હરમ લાવવાની જ નહીં.
હા.
કેમ કે આ ગામમાં હું આ 10 વર્ષથી સરપંચ પણ કરું છું, એટલે બધું હેન્ડલિંગ હું કરું છું. આપણા ગામમાં કોઈ જાતની તકલીફ નહીં. જો પોણી 24 કલાક આપણા ગામમાં ચાલુ છે, બરાબર? સ્વચ્છતા કમ્પ્લીટ આપણા ગામની અંદર કમ્પ્લીટ છે.
બરોબર.
ગટરની વ્યવસ્થા વ્યવસ્થા બધું, પંચાયત પંચાયત બધું પ્રોગ્રામ કમ્પ્લીટ કમ્પ્લીટ હું ચલાવી રાખું છું. અને દરેક તહેવારમાં હું તમને સાથ સહકાર સપોર્ટ આપું છું.
બરોબર.
એટલે હું કહું, તમે તમારા ફળિયામાં કહી દેજો, તમે તમારી સોસાયટીમાં કહી દેજો, તમે તમારી સોસાયટીમાં કહી દેજો, બરાબર? એટલે કે ભાઈ જો, આપણે ચાઇના દોરી લાવવાની નહીં.
નહીં.
પ્લસ બીજી વાત, ઝઘડો તો થવો જ ના જોઈએ.
ના ના.
પછી દારૂડિયો આપણી સોસાયટીમાં કે આપણા ગામમાં આવવો જોઈએ નહીં.
નહીં. બરોબર.
દારૂ પીને કોઈ પણ તહેવાર મનાવવાનો નહીં.
નહીં.
એટલે આપણે ઉત્તરાયણ છે અને પશુ પક્ષીઓને, આ પક્ષીઓ આખો દિવસ પતંગ ચડશે અને દોરી ના વાગે એના માટે આપણે જે આજે મેદાન પડ્યું છે ને અમે આ મેદાનમાં 10-15 જેવા ગમલા મૂકી દઈશું પોણી માટે. અને પેલા ભાઈને, એક ભાઈને કહીશું તે આખા ગામમાં મેસેજ છોડી દે, એટલે જે બી ચકલન ચણબણ નાખવી આ મેદાનમાં આપણે નાખીશું.
હા.
અને હા, જાર. અને ઉત્તરાયણ પેલી બાજુ આપણે સોસાયટીમાં મનાવીશું.
મનાય.
એટલે આખો દાડો ચકલાને તકલીફ ના પડે. અને ચાઇના દોરી તો ખાસ, આ તમને હું કહી દઉં, ચાઇના દોરી માટે તો ખાસ હું તમને કહું, ચાઇના દોરી લાવવાની નથી.
નથી.
કોઈ પણ માણસ ચાઇના દોરી લાવશે તો એના પર કાયદેસર કાર્યવાહી હું પોતે કરાવડાય જોડે રહી.
કાર્યવાહી.
આખા ગામમાં હું ઉત્તરાયણ દાડે ફરે, ધાબે ધાબે ફરે, કારણ કે હું ગામનો સરપંચ છું, મારા ગામનું નાક જવું જુઓ નહીં, મારા ગામની આબરૂ જવું જુઓ નહીં.
નહીં. નહીં.
કે ભાઈ એમના ગામના સરપંચ આવો આવો માણસ છે વ્યવસ્થિત, અને એના જ ગામમાં જો આવી તકલીફ હોય તો ચાઇના દોરીનો માહોલ આપણા સોસાયટીમાં કે આપણા ગામમાં બનવો જોવો નહીં.
ચાઇના દોરી. ના.
એટલે તમારે પૂરતો ધ્યાન આપવાનું, મને સપોર્ટ કરવાનો છે. અને ઉત્તરના દાડે હું ધાબા ધાબા પર ફરી અને બધું નક્કી કરે, બરાબર ને? શું કીધું? એટલે અને બીજો શું પ્રોગ્રામ આપણે ખાવા પીવાનો પ્રોગ્રામ કરવો ને?
હા.
ઊંધિયું, ઊંધિયું. સરપંચ સાહેબ.
ઊંધિયું બનાવવું હે?
ઊંધિયું મજા આવે.
અરે પેલા કરશનભાઈ તો એમ કહેતા હતા કે તુવેર ટોટાનો પ્રોગ્રામ રાખવો.
સરપંચ, ઊંધિયું મજા આવે.
કાઠિયાવાડી, કાઠિયાવાડી.
કાઠિયાવાડી?
ઊંધિયું બનાવીએ, પાછો તુવેર ટોટા બનાવીએ.
લીલી
હા, લીલી હળદર.
હા, લીલી હળદર અત્યારે શિયાળો છે ને જો, શિયાળામાં લીલી હળદર છે, આ તુવેર ટોઠા છે, પછી આ રીતનો માહોલ છે બધો, બરાબર?
હા. જય ગોગા.
એટલે વાંધો નહીં, આપણે આ ગમે તે ત્રણ આઈટમ છે. એટલે પેલો એક બીજો ભાઈ હતો ને, એ તો મારો એમ કે ઈંડા ખીમાનો પ્રોગ્રામ રાખીએ. એટલે આ યાર, આ રખાભાઈ, હું યાર ગામનો સરપંચ અને આવો ઈંડા ખીમાનો પ્રોગ્રામ રાખવું સારું લાગે? ના લાગે યાર. એટલે આપણા તુવેર ટોઠાનો પ્રોગ્રામ રાખશું, લીલી હળદર, બાજરીના રોટલા, બરાબર?
અને હા. બરોબર.
એટલે બધું ખાવાનું મારા તરફથી આ ઉત્તરાયણ ઉપર છે, પણ આ ગામની આબરૂ ના જવી જોઈએ.
હા. ના, ના, નહીં.
કોઈ દારૂડિયો, કોઈ ઝઘડો, કોઈ હોમ થિયેટર કર, ગમે એવા ડીજે ને બીજે વગાડો, પણ નોર્મલ અવાજમાં વગાડવા. કાલ તકલીફ ના પડે. હું ઓટો મારવા આવે.
ના, ના, કરી દઈએ,
અને ચાઇના દોરી તો નોમથી નહીં હો.
હા, હા.
શું કીધું? હા, રેડો તાર, હો. એ બધું જમાડવાનું મારા તરફથી હો.
હા, હા.
કોઈ ચિંતા કરતા નહીં. ગામમાં ગમે એટલા માણસો આમ બધા ધુમાડા બંધ, કોઈને ચૂલો અળગાવવાનું નહીં. સવારથી ચા નાસ્તો શેરડી હું લાવવાનો હું, એક ગાડી શેરડી ઉતારી, આખી એક ગાડી, બરાબર? અને પોચ કટ્ટા પેલા પોચ બોરીઓ મંગાવી હારી મગફળી.
મગફળી મગાવી.
હોવા.
તો ચીકી મંગાવી, ચીકી.
અને બોરો મંગાવ્યો, એક ટેમ્પો ભરી બોરો.
ચીકી, ચીકી મગાવી, મગાવી.
ચીક્કી બીક્કી બધું લાવે, ચીક્કી કચોરી બધું આવી જા, પણ કોઈ તકલીફ ના પડી જો, મારી આબરૂ ના જવી જો.
પીપુડું, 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 લાવજો પીપુડું.
આવડો પીપળો મંગાવે યાર.
હા.
તમે કયો એ બધું લાય. તમે તમારી સોસાયટી નું હાચવી લેવાનું, તમારે તમારી સોસાયટી નું હાચવવાનું. તમારો ભાગોળે, ગોમડી ભાગોળે તમારું ઘર છે.
હા.
એટલે તમારે આખું ભાગોળનું હાચવી લેવાનું.
ભાગોળ મારા.
શું કીધું?
હા.
બરાબર. મારે ખાલી ચાઇના દોરી ના આવી જુઓ. ચમ કાલ આપણા ગામની આબરૂ ના જવી જુઓ અને પક્ષીઓના ચાઇના દોરીથી બહુ નુકસાન થાય છે. એટલે મેન પ્રોબ્લેમ આપણે મેન પોઈન્ટ આવ્યો છે આપણે. શું કીધું? બરાબર. નકર તમે જયારે કહો તો જલસા કરો સરપંચ તરફથી.
જલસા કરો. હા.
શું કીધું? બરાબર. હા રડો, હું હવે ઉતરાયણ દાડે ઓટો મારવા આવે. બરાબર. એ હા રડો. ચલો, જય માતાજી હો ભાઈ.
જય માતાજી.
જય માતાજી.
ચલો ચલો, ઉભો રે.
ચડ્યો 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 ચડ્યો, સરપંચ નો પતંગ ચડ્યો. આ ઘોષ થઈ જાય. દોરી કમ્પ્લીટ હે ને?
હા હા, દોરી કમ્પ્લીટ.
આ બસ દોરી ના કહેજો, હું લાયો હું.
ચાઇના નહીં.
15-20, હા, ચાઇના હું બધાને ધાબે ચેક કરે, બધાના ધાબે. ચાઇના દોરી ના જો. હું 20 કિલો લાયો. પતંગે મેલાવે યાર. વાત કરો, એવું ના હોય. સરપંચ હું અને ડોહા જેવો ડોહો છે, જવાને એટલે જવાની. બરાબર? આપણે મોજ કરવાની. નંબર વન આવવો જુઓ. ભાઈ, આ ના ઉતારે. બરાબર ને? લે લે લે, ચડાવ ચડાવ. એ એ આયો આયો આયો.
હાલ હાલ.
બોલો.
ક્યાર કાપ્યા?
ક્યાં કાપે દોરી? આપણે સરપંચ દોરી લાવે, કમ્પ્લીટ દોરી હોય.
હા, ચાઇનાની જરૂર ના પડે હો.
સરપંચ દોરી લાવજે હોય.
ચાઇના.
કમ્પ્લીટ દોરી. તાણે ચડાવો ચડાવો ચડાવો, કોઈનું વાપમ રાખવાનું નહીં.
મને ભૂખ લાગી છે.
પેલી સોસાયટી વાળાને ઉડાડી બધું.
મને ભૂખ લાગી.
બરાબર.
ઊંધિયું આવો, ઊંધિયું આવો. ઊંધિયું, ઊંધિયું આવો.
ચલો, આવી જાઓ.
ઊંધિયું કેટલા રહ્યું?
ચલો.
આ ઉત્તરાયણમાં તમે કોઈ ચાઇના દોરી લાવતા નહીં. ચાઇના દોરીથી ઘણા બધા નુકસાન થાય છે. લાઇટના વાયર હોય ને ચાઇના દોરી તો એની ઉપરથી પસાર થાય તો પણ ભડાકા થાય છે, કરંટ આવી શકે છે અને પક્ષીઓ માટે તો ખૂબ જ નુકસાન કરતા છે. એટલે મહેરબાની કરીને હું બધાને પ્રાર્થના કરું છું કે ચાઇના દોરી ના લાવતા સાહેબો, આટલી મહેરબાની કરજો. ઉત્તરાયણમાં ગમે એટલા પતંગ ચડાવો, ફિરકીઓ લાવો, મોજ કરો, પણ સાહેબ ચાઇના દોરી ના લાવતા. કેમ કે એનાથી ઘણા પક્ષીઓ ઘવાય છે, ઘણા પક્ષીઓ મરી જાય છે. એટલે ચાઇના દોરીનો ઉપયોગ કરતા નહીં. અત્યારે સારી એવી દોરીઓ લોકોના ગળા ચાઇના દોરીથી કપાઈ જાય છે. બાઈક ઉપર પેલો તાર લગાવજો, તાર લગાવવાનું ભૂલતા નહીં. ખાલી 50 રૂપિયા જ થાય છે તાર લગાવવાના. 50 રૂપિયામાં તમે તમારી જિંદગી જોખમમાં મૂકી દો છો. એટલે 50 રૂપિયા પેલી કરજો, ખર્ચી નાખજો. આ ઉત્તરાયણમાં બહુ સારી એવી ઉત્તરાયણ જવી જોઈએ. જોરદાર ઉત્તરાયણ મનાવવાની છે. હોમ થિયેટર વગાડજો, ડીજે વગાડજો, દારૂ પીતા નહીં, ઝઘડા કરતા નહીં અને ઉત્તરાયણ મનાવજો સાહેબ. જય માતાજી મિત્રો. અમારું કબજા મેટર કોમેડી જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
Happy Uttarayan guys.